રાધનપુર તાલુકાના નાયતવાડા ગામમાં ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલ લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી આ લગ્નમાં વ્યસન મુક્તિ કુરિવાજો પ્લાસ્ટિક મુક્ત જેવું પાલન કરી લગ્નની અંદર એક અનોખી પહેલ કરવામાં આવી રાધનપુર તાલુકાના નાયતાવાડ ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી લગ્ન પ્રસંગની અંદર મુક્તિ કુરિવાજો અને પ્લાસ્ટિક મુક્ત જીવ પાલન કરી અનોખી લગ્નમાં પહેલ કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડો અવસર લગ્ન મહોત્સવ યોજાયો જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ, રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી, જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાનપુની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા હતા. પરમાર પરિવારના મહપત શ્રી ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી હશ્मिता શુભ લગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેસુબા ગોવિંદજી પરમાર પ્લાસ્ટિકનો નહીવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય કરી ગૌપ્રેમી ધર્મપ્રેમી રાજકીય સામાજિક અગ્રણી તથા બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી ગોવિંદજી પરમાર ગામ નાયતવાડાના નાના ભાઈ મહેપતસિંહ પરમારની દીકરીબાના

કોરડા એકાવનસો શ્રી પંચમુખી હનુમાનજી ગૌશાળા આદિપુર જેવી અન્ય ગૌશાળાની અંદર દાન આપેલ છે અનોખી પહેલ કરતા સમગ્ર દરબાર રાજપૂત પરમાર સમાજની અંદર ખુશી જોવા મળી હતી મારું નામ કેશુભા ગોવિંદજી પરમાર નાયતવાડા આજે અમારા ત્યાં અમારા દીકરી બાનો પવિત્ર પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગ હતા પરગામથી જાન આવેલી હતી આજના પ્રસંગમાં અમારા પરિવારે એવું નક્કી કરેલું હતું કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે વ્યસન જેવા જે કે ઘણી જાતના હોય છે અફીણ ડેડા બીજું ત્રીજું બીડી બાકસ બધું કંઈ બહુ વપરાતું હોય છે પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે ખર્ચો તો વધે જ છે પણ નુકસાન ખૂબ કરે છે તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિની એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પહેલ કરીએ કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને આ નાના માણસોને પણ બધાને અમારા અમારો પરિવાર છે તમારા પરિવારો પણ બીજા મારા ભાઈઓ નાના ભાઈઓ છે અમારો પરિવાર છે તો બધા પણ પછી બંધ કરી શકે એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પ્રસેમાં તો બંધ કરવું જોઈએ એટલે આજે અમે આ કોઈ વ્યસન બિલકુલ બંધ રાખ્યું છે વ્યસન મુક્તિ કરવા માટે વ્યસન મુક્ત થાય એ માટે અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે એ બદલ હું અમારા સમાજનો અન્ય સમાજોનો બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો